બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી ગ્રામ પંચાયત દ્વારા શિહોરી બજારને CCTV કેમેરાથી સજ્જ કરવામાં આવી. મળતી માહિતી પ્રમાણે કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી ખાતે આવેલ શ્રી વાદળી ગૌમાતાના સ્ટેચ્યુ, પાટણ નાળાથી લઈને શિહોરી પોલીસ સ્ટેશન, તાલુકા પંચાયત રસ્તો, શેઠ શ્રી એમ.વી. વાલાણી હાઈસ્કૂલના મેઇન રોડની સામે તેમજ શિહોરી બસ સ્ટેશન અને ગરબી ચોક સહિત અન્ય વિસ્તારોમાં શિહોરી ગ્રામ પંચાયતના સરપંચ શાંતુભા ડાભી, તલાટી મંત્રી મહેન્દ્ર સોલંકી તેમજ ક્લાર્ક ધર્મેન્દ્ર જોશી સાથે ડેપ્યુટી સરપંચ વજુભા ડાભી, યુવા અગ્રણી સ્તવનસિંહ ડાભી અને ગ્રામ પંચાયતના સભ્યો સંમતિ આપી શિહોરી ગ્રામ પંચાયત વિસ્તારમાં કોઈપણ પ્રકારના અનિચ્છનીય બનાવ ન બને એના ઉમદા પ્રયત્નો કરી શિહોરીને CCTV કેમેરાથી સજ્જ કરવામાં આવી રહ્યું છે. જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો શિહોરી પોલીસ સ્ટેશન ખાતે આ CCTV કેમેરાનું મોનિટરિંગ કરવામાં આવશે, જેમાં શિહોરી ખાતે આવનાર દરેક વ્યક્તિના હલનચલન અને નાના મોટા વાહનની અવરજવર ઉપર પોલીસની બાજ નજર રાખવામાં આવશે. ત્યારે કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી ગ્રામ પંચાયત તરફથી ખૂબ જ મહત્વપૂર્ણ કામગીરી હાથ ધરવા બદલ સ્થાનિક લોકો અને વેપારીઓમાં ભારે ખુશીનો માહોલ જોવા મળ્યો છે અને શિહોરી વેપારી એસોસિએશન પ્રમુખ જયેશ ગોસ્વામી તેમજ વેપારીઓએ પણ CCTV camera લગાવવા માટે કાંકરેજ તાલુકા પંચાયત અને શિહોરી ગ્રામ પંચાયતને રજૂઆત કરાઈ હતી. જો કે અગાઉ પણ પૂર્વ બનાસકાંઠા જિલ્લાના પોલીસ વડા અક્ષયરાજ મકવાણાએ કહ્યું હતું કે શિહોરી ખાતે CCTV camera લગાવવામાં આવે તો પોલીસ દ્વારા પણ સહયોગ આપવામાં આવશે. ત્યારે હવે શિહોરી ગ્રામ પંચાયત દ્વારા CCTV કેમેરાથી સજ્જ કરવામાં આવતા સ્થાનિક લોકો સહિત આજુબાજુના લોકોમાં ભારે આનંદની લાગણીઓ વ્યક્ત કરવામાં આવી રહી છે.
સૌપ્રથમ તો હું શિહોરી ગ્રામ પંચાયતના સરપંચનો ખૂબ ખૂબ આભાર માનું છું કે જે અમારી વર્ષો જૂની માંગ હતી કે ગામની અંદર CCTV camera લાગે અને અમારા વેપારી મંડળ થકી અમે ઘણીવાર રજૂઆત કરી હતી, જે માંગ આજે પૂર્ણ કરવામાં આવી છે સરપંચ દ્વારા, એ અમે સરપંચ શ્રી સાહેબનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અને ગામની અંદર ચોરીના બનાવો જે વધુ પડતા ખૂબ બનતા હતા એ પણ અટકાવવા માટેના પ્રયાસ સરપંચ થકી કરવામાં આવ્યા છે. તો અમે મંડળ થકી આપનો આભાર માનીએ છીએ.
હું સુરેશ જોશી, શિહોરી ગ્રામ પંચાયતને આજે ખૂબ ખૂબ આભાર માનવો છે સરપંચશ્રીનો અને પૂરી એમની ટીમનો કે શિહોરીમાં ઘણા ટાઈમથી એક માંગ હતી કે શિહોરીમાં CCTV camera નંખાય તો શિહોરીના ગ્રામજનોની સુખાકારી અને અમુક જે ચોરીના કે બીજા કોઈ ઘટનાના બનાવ બનતા હતા એવા બનાવમાં આપણે કંઈક આપણે એમાં શોધખોળ કરી શકીએ અને કોઈક ઉપયોગી થઈ શકાય આ CCTV કેમેરાના મારફતે. એ નિમિત્તે ખૂબ ગ્રામ પંચાયતે સારું કામ કર્યું છે અને ફરીથી પણ એક વખત ગ્રામ પંચાયતનો અને સરપંચની અને આખી ટીમનો આભાર માનીએ છીએ કે ગ્રામમાં આ સારું કામ કર્યું છે અને હજુ પણ આવા સારા કામ ગ્રામ પંચાયત દ્વારા થતા રહે એવી સમસ્ત શિહોરી ગ્રામજનો આપને વિનંતી કરે છે અને એક વખત આભાર માને છે. જય હિન્દ.